Sabarkantha જિલ્લાના વડાલી શહેરમાં ઈશ્વર મહાદેવ મંદિરના પાંચસો પચાસ વર્ષ પૂર્ણ થવા નિમિત્તે ભવ્ય ત્રિદિવસીય પાટોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. વડાલી પાંચ ગામ સમસ્ત સગર સમાજ દ્વારા આ પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આજે પાટોત્સવના બીજા દિવસે વડાલી શહેરના ઈશ્વર મહાદેવ મંદિરથી એક વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રા જ્યારે માર્ગો પરથી પસાર થઈ ત્યારે તેને જોવા માટે હજારોની સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું હતું. શોભાયાત્રામાં વિવિધ વેશભૂષાઓ સાથે સજાવેલા ટ્રેક્ટરો પણ જોડાયા હતા. આ વિશાળ શોભાયાત્રા વિવિધ માર્ગો પર ફરીને મહાકાળી મંદિર પહોંચી હતી. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં સગર સમાજના શ્રદ્ધાળુઓ ઉત્સાહભેર જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.